કપની પહેરીને આવ્યો, એમાં ફૂલ બાકે ચીકી થઈ ગઈ, કેવાય એવું નથી.
એના ફોટા ને એવું બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને આવા બધા ભાગે ઘર બાજુ.
નાની નાની ગાડો આપી, મોટી મોટી.
કેમ છો બધાય? મજા મજામાં જ હશો. તો આપણા ફરીથી એક નાના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારમાં આપણે છે ને નાઈન ધોઈને નીકળી જવી તૈયાર અને આવી જાવ કાંક લોકેશન જોવા. અને આ લોકેશન તમે રોજ જોતા હશો યાર, જે ડેલી બ્લોગ આપણે જોતા હશે ને એ આ લોકેશન રોજ જોતા જ હશે. અને હવે સુરત દાદા નીકળી ગયા છે ને આવું કાંક થઈ ગયું છે અત્યારમાં લોકેશન. કેમ કે ભાઈ આપણી ટેવ છે બ્લોગ ચાલુ કરવા છે ને અગાશીમાં જ આવવાનું. અને ઓલો ભાઈ જો અમારે જાય ગયો છે ને પીસી કરે છે. તો કાંઈ નહીં ભાઈ, આપણો ટાઈમ થઈ ગયો છે દુકાને જવાનો, તો હવે ભાગવી સીધા દુકાન. તો આપણે ભાઈ છે ને પહોંચી ગયા દુકાન અને દુકાન ખુલ્લી ગઈ છે. તો ભાઈ આવી ગયા દુકાનની અંદર અને હવે કરી નાખ્યું બધી સાફ સફાઈ. કેમ કે ભાઈ અત્યારમાં સાફ સફાઈ પહેલાં, પછી ધૂપ દેવા અને પછી બેસવાનું આખો દી, બરોબર. તો એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. મારે થોડું ઘણું એડિટિંગ છે, પછી એડિટિંગ બાકી છે એ પૂરું કરી નાખું. અને ભાઈ છે ને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો હોય તો નીચે લિંક આપેલી છે, તો યાર ફોલો કરી લેવો તમારો ભાઈ. તો ભાઈ છે ને આપણું એ કામકાજ પતાવવાનું હતું ને દુકાનનું, એ બધું પતી ગયું છે. અને હવે કરી નાખ્યું બેઠા બેઠા એડિટિંગ, કેમ કે ભાઈ વિડીયો અપલોડ કરવો છે યાર ઇન્સ્ટાગ્રામમાં, એટલે કરી નાખ્યું હવે. તો ભાઈ અત્યારે અત્યારમાં છે ને અમારા પાડોશી અમને ચા આપી ગયા છે, પી લેવી હવે ચા. તો ભાઈ અત્યારમાં છે ને અમારા રોહનભાઈ છે ને આવી ગયા છે દુકાને અને ચડાવવા મળ્યા છે ફૂલ માતાજીને, કેમ કે અત્યારે ફૂલ આવ્યા તો એ ભાઈ ચડાવે છે. કેવો કઈ બે શબ્દ?
જો સવાર સવારમાં છે ને માતાજીને ફૂલ ચડાવવા જોઈએ, કેમ કે એની કૃપાથી આ શોરૂમ આપણો બની રહ્યો છે એટલા માટે.
અચ્છા. તો અત્યારે ભાઈ છે ને બપોર પડી ગઈ ને આવી ગયા ઘરે જમવા. જમવામાં છે ઓળો ને રોટલા અને છાશ ને ડુંગળી. તો ભાઈ છે ને પહેલાં આપણે જમી લેવી. ભાઈ અત્યારે છે ને આપણે પહોંચી ગયા ઘરે અને હવે જવાનું છે નવરાત્રી રમવા. કપડાં બપડા બદલાઈ લીધા છે અને જે બદલાવાના છે. આ તો નાઇટ ડ્રેસ પહેરેલો છે અને આ છે મારા દાદરભાઈ. શું કે?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો છેલ્લે.
અત્યારે શું હાલે છે? એડિટિંગ?
આ એડિટિંગ.
એડિટિંગ શીખે છે.
થંબનેલ કરે છે. થંબનેલ ને?
Thumbnail editing.
થંબનેલ.
કાંઈ નહીં ભાઈ, હમણાં અહીંથી ઘરેથી નીકળો એટલે પાછું આપણે કન્ટિન્યુ કરી નાખવી. અત્યારે ભાઈ છે ને આપણે રોજની જેમ આ રિસ્કી લેવા આવી ગયો છે ને આપણે જાવી છે ભાઈ, ઠેલા વેલા ભરી લીધા છે અમે કપડા બધા. તો જાવી છે આવું કાંઈક બાયપાસનું લોકેશન આવી ગયો પુલ અને જવાનું છે રવિબાના ઘરે હવે, કેમ કે કપડા બપડા બધું અમારે ત્યાં જ બદલાવાનું રાખ્યું છે, કેમ કે આજકાલ હેવી લુક કરવાનો છે ને એટલે બધું ત્યાં છે, આવામાં રસ્તે પહેરીને ન હોય. થઈ ગયા છે બધા તૈયાર ને? જો એક આ છે, એક કાનબા
એને જો કાનભાઈ, આ મારા કાનભાઈ, આ મારા કાનભાઈ.
અને આ રિસ્કી અને આમાં જયુબા.
આ બધું પેલા મુકાય લેવાની.
છે ને ગરબા ને એવું બધું સ્ટેપ ને એવું પૂરું થઈ ગયું છે, તો બધું વિખાઈ ગયું છે. અને અમારા બાકાજી વાળા ફોટા આવે છેલ્લે છેલ્લે, પેલા ઉપાડ લેવાય.
પેલા છે ને ફોટા પાડવાનું ભૂલાઈ ગયું, પેલા કડિયું પહેરીને આવ્યો હતો, હવે પાછું કડિયું પહેરી લઈને કપની પહેરીને આવ્યો, એમાં ફૂલ બાકે ચીકી થઈ ગઈ, કેવાય એવું નથી. કેવી તો છે ને કાંઈ કેવું નથી જવાનું.
તો આજનો રિસ્પોન્સ કેમ રહ્યો?
બહુ મજા આવી. એમાં તો અમારા નહોતું ધાર્યું એ જ છું આજે, તો નહોતું ધાર્યું એ જ છું આજે.
તમારો ભાઈ?
અમારે કઈ નથી કેવું, કઈ બોલવા જેવું છે જ નહીં.
બાકાજી ગયા. હાલો, પછી આ બે આયા બેઠા છે.
તો મેં કીધું હવે તું ફોન મૂકી દે, મેં કીધું હવે મેં
તમારો રિસ્પોન્સ કેવો રહ્યો આજનો?
આજનો રિસ્પોન્સ બહુ અચ્છા.
મેસેજ ન કરતો. હા,
તારો ભાઈ, આજનો રિસ્પોન્સ કેવો રહ્યો?
આજ આપણે હારો દોય ને આપણને શું વાંધો હોય?
બાકાજી કી.
ફૂલ બાકાજી કી આપણે જેનું કામ હતું એ થઈ ગયું છે. જેનું કામ હતું એ થઈ ગયું, આપણે ફૂલ બાકાજી.
બોલ બાકાજી.
ટાવર પકડાઈ ગયો છે.
તો ભાઈ થઈ ગયું છે આ પૂરું બધું.
બોલ જય બબ્બાકી.
અને ફોટા પડો અંદર
હા, એક બે પાડી લેવી કાલ મેકો હાટું, બસ પછી કાંઈ નહીં, પછી ભાગી ઠાકર
પછી.
હા રોહિત ભલ્યા, અમારા ઓલા ફોટા તો મોકલો ભાઈ.
ધણી. ચલો
હું તો રેડી છું, ફોટા પાડવા
હાલો આવી ગયા,
ક્યારે
બધું.
જો આવ્યા.
એમ ન આવે, ફોન કરું છું.
ચેક કરો, ચેક કરો.
અમદાવાદ પહોંચ્યા, અમદાવાદ મુંબઈ પહોંચવા આવ્યા.
ચેક દુબઈ થી મોકલે છો ભાઈ તું?
ઓકે.
આ બ્લોગર જો ભેગા છે, આઈ ભેગું થઈ ગયું.
હાલો ગાઈસ, ગ્રાસ ગરબા પૂરા થઈ જશે.
હા હા, નાના નાના બ્લોગર છે, મોટા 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 મોટા.
આપણે તો હા, ના ના ના, નાની નાની ગાડો આપી, મોટી મોટી નો એ જીરો નાખતો.
અને આયા ફોટા વાળી દાલે આવી ગયા.
અંજન ઉપર દેખ મિનિટ.
એ હાલો ને, એ પૂરું થઈ ગયું, હાલો ને, ભાગો ને હવે.
હાલો કેડિયા.
કેવું હાલો ને ભાઈ, પછી મોડું થઈ જાય, હાલો ને.
હાલો. એ લાવે
આને ફોટા પાડવા છે ને પાડવા દે.
હાલે બાકા છે કે કેટલા ફોટા પડવાના છે?
જો તો
ફોટા પડ દે ને.
લ્યો બસ ને, સ્ટોરેજ
એને ફૂલ થઈ ગયું સ્ટોરેજ.
એ ગાડી આ સાઈડ પડી, આ સાઈડ પડી.
ફૂલ.
તમે બે લાઈવ.
છે ને ફોટા ને એવું બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને આવા બધા ભાગે ઘર બાજુ. ત્યાં જોયું બા, હાલો ને ભાઈ, હાલો ને હવે.
નાની નાની બાકાજી કી બોલ જય.
અત્યારે ભાઈ અમે છે ને ગરબા રમીને આવ્યા હતા ઠાકર ધણીએ બેહવા, તો ઠાકર ધણીએથી નીકળી ગયા ને વહેલાના વાગી ગયા છે અત્યારે 4. તો અત્યારે અમે ભાગવી ઘરે, કેમ કે ભાઈ 4 વાગી ગયા ને મોડું થઈ ગયું છે વધારે. તો આજનો બ્લોગ આ લાગીને તે બ્લોગ ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.